ભુજ મહિલા પોલીસ પર હુમલો અને છેડછાડ કરનાર સસ્પેન્ડ ફાયર ઓફિસરની ધરપકડ. ભુજ જિલ્લા મહિલા પોલીસ કર્મચારી પર ગંભીર હુમલો અને છેડછાડ કરનાર સસ્પેન્ડેડ ફાયર ઓફિસર અનિલ બેચરભાઈ મારુની આખરે પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, પીડિત મહિલા પોલીસ કર્મચારી પોતાની ફોર વ્હીલ ગાડીમાં ભુજ જઈ રહી હતી ત્યારે ભુજોડી બસ સ્ટેન્ડ નજીક આરોપી અનિલ મારુએ તેમની ગાડીનો પીછો કર્યો હતો. આરોપીએ કથિત રીતે ફરીને જાનથી મારી નાખવાના ઈરાદે ગાડીના કાચ તોડી નાખ્યા અને તેમની ગાડી આગળ હંકારતા પાછળના ભાગે ટક્કર મારી હતી. બાદમાં ફરીને ગાડીમાંથી નીચે ઉતારી છેડછાડ કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ ઇન્સ્પેક્ટર ડીએમ ઝાલાના માર્ગદર્શન હેઠળ ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. આરોપી અનિલ મારુ અમદાવાદ ખાતે છુપાયો હોવાની માહિતી મળતા માધાપર પોલીસ દ્વારા તેની ધોરણસર અટક કરવામાં આવી હતી. આરોપીને ભુજ કોર્ટમાં રજૂ કર્યા બાદ પાલારા જેલના હવાલે કરવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.